ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. બનાસકાંઠામાં આજે બપોર બાદ કરા સાથે વરસાદ શરૂ થયો હતો. યાત્રાધામ અંબાજીમાં વરસાદ શરૂ થયો છે. આજે બપોર બાદ ફરી વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદને પગલે રોડ પર પાણી ભરાતા અંબાજી આવતા ભક્તોને ચાલવામાં મુશ્કેલી પડી હતી. યાત્રાધામ અંબાજી અને આજુબાજુના વિસ્તારોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. ભર ઉનાળે કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. સતત ત્રીજા દિવસે કચ્છના વાતાવરણમાં પલટો નોંધાયો છે. ભચાઉ, નખત્રાણા, અબડાસા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. વીજળીના કડાકા સાથે વરસાદ પડતા કેરીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદના કારણે ગરમીમાંથી રાહત તો મળી, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો. પોરબંદરના બરડા પંથકમાં વરસાદ શરૂ થયો છે. અસહ્ય ગરમી બાદ અડવાણા સહિત આસપાસના ગામોમાં સામાન્ય પવન અને ગાજવીજ સાથે વરસાદ થયો. પોરબંદરના મોઢવાડા, કિંદરખેડા, ભાવનગર સહિતના બરડા પંથકમાં વરસાદી છાંટા થતા અમુક જગ્યાએ વરસાદ શરૂ થયો છે. મગ, તલ ને ચોળી સહિતના પાકને નુકસાનીની ભીતિ પણ સેવાઈ રહી છે. જૂનાગઢમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો. શહેરના આઝાદ ચોક, માંગનાથ રોડ, વણઝારી ચોકમાં પડ્યો ધીમી ધારે વરસાદ. અસહ્ય બફારાથી લોકોને રાહત મળી. હવામાન ખાતાની આગાહી મુજબ દ્વારકા જિલ્લામાં પણ વરસાદનું આગમન થયું. ભાણવડ તાલુકાના રોજડા, હાથલા, ગળુ, રાણપર તેમજ ભાણવડ શહેર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. સવારથી અસહ્ય ગરમી સાથે વાદળછાયું વાતાવરણ બાદ ધીમે ધારે વરસાદ પણ શરૂ થયો. વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં, લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ. શિયાળી, પનાડા, જાંબુ, ચુડા ચાચકા, જોબાડા સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો. હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો નોંધાયો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ કમોસમી વરસાદના આગમનથી લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી. ખેડૂતોમાં કમોસમી વરસાદને પગલે ચિંતા જોવા મળી.